એ નવરાત્રી ની અંદર જે આપણી બેનુ દીકરીઓ ગરબા ની અંદર રાસ અને દાંડિયા રાસ ની અંદર જયારે જાય છે ત્યારે ઘણા એવા વિધર્મીઓ જે ચાંદલા કરે ટેટુ કરે ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવે અને આપણી બેનુ કરું પ્રભુ પેલા બેનુ દીકરીઓ માટે માથા દઈ દેતા હવે ખાલી ધ્યાન તો રાખજો તમે ખાલી માથા દેવાની જરૂર નથી દઈ પણ દેવાય તોય વાંધો નહી દીકરીની રક્ષા માટે માથું પણ દઈ દેવાય તોય વાંધો નહીં પણ નવરાત્રી અંદર ખાસ પ્રભુ જ્યાં જ્યાં પંડાલો હોય ત્યાં અહિયાં જ્યાં તમે મારો અવાજ સાંભળો છો તો એક સાધુ તરીકે ભગવા ભેખ તરીકે હું તમને પ્રણામ કરીને કહું છું કે દાંડિયા ઓછા રમજો પણ આપણી બેનુ દીકરીઓ રમતી હોય એ કેમ સલામત રીએ એવું ધ્યાન રાખજો કેમ કે વિધર્મીઓ આપણી બેનુ દીકરીઓને ટાર્ગેટ બનાવે છે અને વિધર્મીઓ આજે પ્રભુ બે દિવસ પહેલા જ ભારતના પંત પ્રધાન માનનીય મોદી સાહેબ ના માથુશ્રી વિશે જો શબ્દો બોલી જતા હોય આ નાલાયકો તો આપણે સમજવાનું છે